રાજકોટની ફરી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામે ખનીજ માફિયાઓ દ્વારા મહિલાઓ પર હુમલો થયો હોવાનો બનાવ સામે આવ્યો છે. ઉપલેટા તાલુકાના નિલાખા ગામે રેતી બાબતે ફરી વિવાદ થયો હોવાનું સામે આવ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ત્રીસથી ચાલીસ જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ પર હુમલો કર્યો છે તેવું જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પર લાકડી, પાઇપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓએ જણાવ્યું છે. રેતીની લીઝ ધરાવતા સંચાલકો દ્વારા આ હુમલો કરાવવામાં આવ્યો છે. ઉપલેટાના નિલાખા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ અને મારામારીના બનાવો બન્યા છે. જ્યારે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ સાતથી આઠ વાર મારામારી અને માથાકૂટ હોવાનું જણાવ્યું છે, પરંતુ આ વખતે ત્રીસથી ચાલીસના ટોળાએ મહિલા પર હુમલો કર્યો છે. માર મારીને ઘટનામાં મહિલાઓને ઈજાઓ ઈજાઓ પહોંચી છે અને ઉપલેટા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થયેલા જોવા મળ્યા હતા અને આ મારામારીની ઘટનાને લઈને રોષ ભભૂકી ઉઠ્યો છે. ઈજાગ્રસ્ત મહિલાઓને ઉપલેટા સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે રેફર કરવામાં આવી છે. મારામારીની ઘટનાને લઈને તંત્ર પણ ગ્રામજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એટલે કે તંત્રની બેદરકારી પણ સામે આવી છે એવું કહી રહ્યા છે ગ્રામજનો. જો કે મહિલા પર હુમલો થયાની ઘટના સામે આવી છે. ગ્રામજનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. વારંવાર હુમલા થતા હોય છે તેવું ગ્રામજનોનું કહેવું છે.
મારું ગામ નીલાખા, મારું નામ જડુ મંજુબેન અર્જણભાઈ. અમે દસ બાર બહેનો છે ને, સત્સંગ મંડળની બધી બહેનો હતી, અમે બૈણેશ્વર મંદિરે જતા હતા. તો હજી તો એ ત્યાં લીજ હાલતી હતી, તો અમે તો ત્યાં હજી આગળ પહોંચ્યા હતા, તો એ લોકોએ બધાએ હુમલો કર્યો. તરત જ સીધા એને પેલા ચાર પાંચ ભાઈઓ નદીમાં હતા, પછી હવે એણે ફોન કર્યો એટલે ચાલીસ ભાઈઓ આવ્યા ને ચાલીસે ચાલીસ ભાઈઓમાં બધા પાસે સાધન હતા. કોઈ પાસે કુવાડી, કોઈ પાસે પાઇપ, કોઈ પાસે ધારસી, કોઈ પાસે પાવડા, એકો એક પાસે, કોઈ પાસે લાકડીયું, ચાલીસે ચાલીસ વ્યક્તિ પાસે સાધન હતા. એમાં જો જડુ શાંતાબેન મોકાભાઈ, એને માથા ઉપર કુવાડી લાગેલ છે અને વધારે ઈજા થઈ છે. અને એક બેનનો હાલવા જતા એનો પગ ભાંગી ગયો છે અને મને પાછળના ઘામાં, પાછળના ભાગમાં મૂંઢ માર લાગ્યો છે. તો અમારો કાંઈ નહીં દોષ. અને એ લોકોએ એમ કીધું કે તમે અહીંયા નદીમાં ઉતર્યા એટલે તમને વીણી વીણીને મારવા છે. તો બેનો બેનો આરે આવું ગેરવર્તન કર્યું છે એ લોકોએ. અને એ લોકોએ અમને એમ કીધું કે જગા જગાભાઈ બાવનજીભાઈ ડાંગર, દીપકભાઈ સોનારા અને જડુ મહેશભાઈના કહેવાથી એને કીધું છે કે નદીમાં જ્યારે બહેનો કે ભાઈઓ જે ઉતરે એને વીણી વીણીને મારવાના. અને આ છે જુનાગઢની ગેંગ, બંગલા ગેંગ કહેવાય છે, અને રબારીના ભાઈઓ હતા. એમાં પચીસેક જુનાગઢના ભાઈઓ હતા અને બાકી પંદરક ભાઈઓ ઈસરાના, એટલે ચાલીસ ભાઈઓ કુલ હતા.
મારામારીનું કારણ ભાઈ આ લીજ છે, અને બહેનોને તો લીજ હારે કાંઈ લેવા દેવાય નથી ભાઈ. બહેનો તો સદમાર્ગે જતી હતી. અમે તો એની અમે તો હજી લીજથી ઘણા સેટાઈ હતા. એ લોકોના મનમાં શું હોય ભાઈ, અમને તો કાંઈ ખબર નથી. હજી તો અમે લીજથી થોડા સેટા હતા, તા તો આમ ઉપરની ગાડી છે એમાં ફોન કર્યો હોય કે જે થયું હોય અમને કાંઈ ખબર નથી. પણ ચાલીસ ચાલીસ ભાઈઓ હતા, ચાલીસથી એટલે અમને પાંચ બહેનોને લાગ્યું છે. અમે અહીંયા ત્રણ બહેનો આવી છે, બે બહેનોને જરીક ઓછું લાગ્યું, એટલે અહીંયા કદાચ આવ્યા હોય કે નથી આવ્યા એ ખ્યાલ નથી, પણ એને.
મારું નામ કાનાભાઈ નાગદાનભાઈ જલ્લુ, હું રહેવાસી નીલાખાનો. અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા. બાયું ના પાડવા ગઈ તો બાયુને કપડાં કાઢી અને મારવામાં માર મારવામાં આવ્યો છે. ત્રીસથી વીસથી ત્રીસ જણા હતા, જેના હાથમાં પાઇપ, ધોકા, લાકડી, ધારિયા, તલવારું અને સાઈડમાં બંદૂકો પણ હતી. એની પાસે બંદૂકો કાઢી નથી, પણ બાયુના માથામાં ધારિયાથી માર્યો. આઠ દસ ટાંકા આવ્યા છે. એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાયુ હતી એને પણ મારવા મારવામાં આવ્યો છે. જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પર સંડોવાયેલ છે તે એના લીધે જ હાલતી હોય, કેમ કે નીલાખામાં લીડ છે નહીં અને ડેમના પાયામાં કોઈ દી લીડ હોય નહીં. તો આ છતાં ડેમના પાયામાંથી લેતી ભરતા હતા અને પંદર વીસ જણા ઉતરે અને બાયુને મારવા જ માંડ્યા. માથામાં ધારિયા, પાઇપ, લાકડીયું, તલવારું બધું માર્યું. જેને એક બેનના હાથ ટાંકા એને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે. કદાચ એને ચક્કર પક્કર આવીને ત્યાં પડી હોત ગયા હતા. અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને. અને આમાં કેટલા સંડોવાયેલા છે ને નમ્ર વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસને એટલી નમ્ર વિનંતી કે બધાની માથે કડક કાર્યવાહી કરવામાં આવે. અને આ જે અમારા ગામમાં સાતમા જણાને મારવામાં આવ્યા છે, તો સાતે સાતના પગ ભાંગ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે, છતાં પણ તંત્ર આમાં એટલું ધ્યાન આપતું નથી.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.